Sachin Police Station, Vapi Town Police Station, Dadra Nagar Haveli, Silvassa Police સ્ટેશનના મોબાઈલ ચોરીના ચાર અનડિટેક ગુનામાં મોબાઈલ ચોરી કરનાર આરોપીઓને કુલ મોબાઈલ ફોન નંગ અગિયાર, કુલ કિંમત રૂપિયા અઠ્ઠાણું હજાર પાંચસો ને ત્રાણુંની મત્તા સાથે પકડી પાડી ચાર અનડિટેક ગુનાઓ ડિટેક્ટ કરતી સચિન પોલીસ. સુરત શહેર પોલીસ કમિશનર સુરત શહેરનાઓએ સુરત શહેરમાં બનતા મોબાઈલ ચોરીના ગુનાઓ અટકાવવા, મોબાઈલ ચોરી, વાહન ચોરીના અનડિટેક ગુનાઓને ડિટેક્ટ કરવા માટે સૂચના આપી હોય, જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ, મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના સીધા માર્ગદર્શન મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલાએ મોબાઈલ ચોરીના દાખલ થયેલ અનડિટેક ગુનાઓ શોધી કાઢવા માટે આપેલ સૂચનાને આધારે surveillance police sub inspector N D ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ઇન્દ્રજીતસિંહ અમરસંગ વનાર, આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈને સંયુક્ત બાતમી હકીકતને આધારે મોબાઈલ ચોરીના આરોપીઓ રાહુલ લક્ષ્મણ મહંતો, ઉંમર ત્રીસ ત્રેવીસ, ધંધો છૂટક મજૂરી, રહેવાસી પ્લોટ નંબર બસો છપ્પન, દીપકભાઈની બિલ્ડિંગ, સંતોષનગર, પર્વત ગામ, ગોડાદરા, સુરત, મૂળ રહેવાસી સાહેબગંજ, ઝારખંડ. સોનુકુમાર છોટુ નોનિયો, ઉંમર ત્રેવીસ, ધંધો છૂટક મજૂરી, રહેવાસી પ્લોટ નંબર બસો ને છપ્પન, દીપકભાઈની બિલ્ડિંગ, સંતોષનગર, પર્વતગામ, ગોડાદરા, સુરત શહેર, મૂળ વતન મહાદેવવણ, મિર્ઝા ચોકી, સાહેબગંજ, ઝારખંડ નાઓને સચિન ચાર રસ્તા પાસેથી રોડ ઉપરથી પકડી પાડી તેમની પાસેથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ અગિયાર, જેની કુલ કિંમત અઠ્ઠાણું હજાર પાંચસો ને ત્રાણુંની મત્તાનો મુદ્દામાલ કબજે કરી સચિન પોલીસ સ્ટેશન તેમજ વાપી પોલીસ સ્ટેશન તથા દાદરા અને નગર હવેલી સિલવાસ પોલીસ સ્ટેશનના મોબાઈલ ચોરીના ચાર અનડિટેક ગુનાઓ ડિટેક્ટ કરી મોબાઈલ ફોન બીએનએસએસ કલમ એકસો ને છ મુજબ કબજે કરી ખૂબ જ પ્રશંસનીય કામગીરી ટીમવર્ક દ્વારા કરવા.